એમાં ઘાટ ઘાટ બધું કડિયાને કારીગરને લાવીને બનાવ્યો. આપણી કાયાનો ઘડનાર કોણ છે એ આપણામાં બેઠો છે, પણ એને આપણે ઓળખી શક્યા નથી. એટલે આપણો જીવ રહ્યો ને એ બધે દોડવો પડે છે. આપણી અંતરમાં બેઠો છે ને એને ખુદને નથી ઓળખતા આપણે. તમે ને અમે બધાની વાત કરું, જો ઓળખી જાઓ ને તો તમારી કાયાનું કલ્યાણ ભાવસાગર તમે તરી જાઓ, કા તરાય નહીં.
થઈ જાય. ઓળખવો પડે.
એ તો જીવ લાગ્યો, મન લાગ્યો.
કૃષ્ણા આવે ને વાત, અમારો મન લાગ્યો બીડીમાં.
શું આવે? પણ એ તો ઓલું કેટલાય કે કે વાત
બીડીમાં જુઓ
પણ તો તમે એને પોગવાની વાત એમાં આવી ચા વસે હોય.
તેજ કેટલાની કરે ને પોતે ક્યાં છે એ તો જુઓ. ઈ કરવાનું છે. વાત તો હું ખપે એવી કરી નાખું.
હવે
આપણે
વાતમાં શું હોય?
ઠૂઠો નથી મેલાતો
કઈ જગ્યાએ છે એ જોવું હોય ને.
એ વાત તમારી બધી વ્યવહારની છે.
વાતમાં તો શું હોય?
હા તો
એ ભાઈ કેવા શું માગે છે? એનો એક કર્મ છે, માગી ખાવાનું, બરાબર? એ માગી ખાય.
કેણે કીધું?
હે બધું કરે ને બધું
કેણે કીધું? એ
એ તો ખોટો પડે.
કરે.
કહી દે કે અમને લખિત કરી દીધું કે ભાઈ અમારે માગીને ખાવાનું.
કોઈ ધર્મમાં નથી.
લખી એને કહી દે કોઈ કે અમને લખી દીધું. આ તો કાકા બાપ દાદા એ કરે રહ્યા, આપણે એ હાલો કરીએ રહ્યા એમ છે. છોકરાને ભણાવે ને
ના ખોટું પડે, ખાવાનું પડે.
શું વાત છે નીલા ભગત?
તમારા દાદા સ્માઈલ લઈ દો એક, એટલે હાલ્યો.
આવા નહીં શું ઉપાડો
ના, મારે મને ક્યાં આવડે?
આટલા તો પડ્યા, ગમે એ ઉપાડવા.
સ્માઈલ દો, સ્માઈલ.
તમે લેતા આવો.
મોબાઈલમાં કાંઈ સમજ પડે.
દાંત કાઢો, દાંત.
અમે તો એને જ માની કે ઠૂઠો ન મેલો કે તમે કલ્યાણ શું કરી?
હાલો,
બીજાનો તો ગોયો તમારો ન કલ્યાણ કરી કે બીજાનું કેવું કલ્યાણ કરી?
ક્યાં? હારું હાલો, અહીંયા બેહવા આવો. જો ઠૂઠું તો તમને નડશે, બધા બોલશે બારે.
કેવું હે?
હકીકત છે ને, પણ તમે
હે
આપણને એની રીહ ના
તમારા શરીરનું કલ્યાણ ન કરી શકો. આવો દેહ મળ્યો રૂડો રૂપારો હે ને કેવો પરમાદી તો એનું કલ્યાણ કરો, તમે બાજુવાળાનું શું કલ્યાણ કરો?
આનું કલ્યાણ ના કરતા તો બીજાનું તમે શું કલ્યાણ કરો?
હાલો ભેગો, હાલો ભેગો, હાલો.
કાકો મારો, આનું
થાય નહીં. તમે
હાલી બે હાલી આપણે.
તો પેલું કલ્યાણ કરો, વાંસ બીજાનું કલ્યાણ કરો, વાતો કરે.
આ લીલો ભાઈ તમારી બાગથી આવી જાય, અમારું કામ ના.
આ ગાય ગાય ને મને ગોથા ભર્યા નહીં કરે ને હાસો છે, ગાડા ભર્યા એમાં કાંઈ ફેર ના પડે.
હા, પણ એલું પેલું આનું તો કલ્યાણ થવું જોઈએ ને, પછી બીજાનું કલ્યાણ થાય.
હા, પોતાનો આત્માનું કલ્યાણ કરી લે ને વહી આગળ ગાડી હાલે.
હા, હવે તમારે પી પી જાય આપણે. હવે
અને હકીકત છે, આત્માનું કલ્યાણ ન કરી શકો તમે બીજા, તમે એનું કલ્યાણ કરો એમ.
ભલા માણસ, આ માણસ કોઈ દી કઈ બોલ્યો નથી.
કોઈને તમે કલ્યાણ કરી શકો નહીં. પેલો પોતાના આત્માનું કલ્યાણ કરી લ્યો એટલે બધાનું કલ્યાણ થઈ ગયું. બાકી હા, વહે કલ્યાણ થાય હો.
એલા જાય તો નરેશ પાણી દે તો તમારે કોંગરો કરી નાખો.
ભાઈ થઈ ગયો મોઢામાં કઈ ન ખબર.
હા, ઘટે એમ નથી કે
કાંઈ નખા, આ કાઢી નાખો એમ.
એટલે વાળા છે ને. હા હા, બાકી હા, આત્માનું કલ્યાણ કર્યું એને કલ્યાણ કર્યું કેવાય તો.
જય ગુરુ, જય ગુરુ. મારી ચકોડી આવી, મારી ચકોડી આવી.
આવા ને આવા પીડ્યા બધા એકા બીજા.
લે
ના ના બાપા, એવો બોલે આપણે એવો ના રખાય.
ના ના, પણ હકીકત છે ને.
મનુષ્યમાં ગતિ અલંગ આવે, હો ગતિ એ નિયારી અલંગ આવે.
મોબાઈલમાં આવી ગયો ને.
અરે
બાબા ભાઈ મેં કે મેં કે આપણે બે વસ્તુ મૂકી એમ.
ચાલો કેવો
અ બાબા ભાઈ, બે વસ્તુ જેરામ ભાઈ મૂકે હેરા જો, અને આ યુટ્યુબમાં જાય પાછું.
એ જય ગુરુ મહારાજ ની, ગુરુ મહારાજ ઠીક છો ને?
ભલે કદાચ અમદાવાદ જવું પડે, કદાચ અમેરિકા જવું પડે, પણ આ બે વસ્તુ ને ખબર.
અને કદાચ દેહ પડી જાય ને એને લીધે તો હું તો આત્માનું કલ્યાણ છો કેવાય.
વાહ.
તો મુર્ગા સંત ગતિ લાવવાનું થાય તો ઈ ગતિ જાતો હોય જીવતો કદાચ.
હા, એનો અમૃત નો પિયાલો છો. હું તો ઘસાઈને નાખી જો, ઘસાઈને નાખી જો ભાઈ ભાઈ.
ના ઘકરા પી જાવો તો.
મેં તો વાયક કરી લ્યો પેકેટની વાત.
હમ.
હવે વાયક તો આ થઈ ગયું આપણું, નાખી નાખી જો, નથી કર.
વાયક કરી દેવા મારા મનથી મેં કીધું.
આ આવા માણસ બોલવાથી મેં કે છો બાપના અભિમાની માણસ તો હોય નતો માનતો.
હવે હું એક કબીર સાહેબે સાખી કીધી છે કે સાખી સાખી છોકરો હા મારો સાખો 100 મણ ગુવાર ભેરીને ખવડાયો રહ્યો તોય આખો નાખો રે.
આવા માણસ મેં કહે બાપના
100 મણ ખવડાવો તો શું ફેર પડે?
હાથ ખાંડડી ખાંડે તો ઘણી આખા નાખા નહીં.
હા, તો એમાં કઈ ફરક ના પડે. તમે હવે ગમે એટલો ખાવ પીઓ વરીને તમે એને એ ઠૂઠે જાઓ તો તો કોઈ મતલબ નહીં ને ભગત.
પી લેવા જો, બે ત્રણ છે, પી લેવા જો.
હા, હવે આ બધાથી વાલો તમને શું અમે ના ઉભરાડ્યું નાખી આ બીડી વાલી, બીડી વાલી કોઈ એમ કે ને તો વ્યસન વાળા માણસને વ્યસન વાલો બધા કરતા, છોકરા પરિવાર બધા કરતા ઈ વાલો, બધા કરતા વાલો, બધા કરતા વાલો.
આપણે રોઈએ છે ને સારું, પરમાત્મા સારું રોઈએ છે.
છોકરાને કે પરવે બીડીને ગોતી પરે નહીં કે હોર
આટલાથી હવે આપણે સમજી લેવાનો કે નિર્ભર છે ને એને બધા કહે છે, ઓલા નહીં કહે.
પકડી લઈ જાય.
પણ આપણે નિર્મળ જ છે ભલામણ નાખી જો તમે
હા તો ખરા.
તમે નાના ના કરો. મારે બે કામ છે અત્યારે, બબે દૂલી થઈ જાય.
આ જે રહ્યો ને એ હું મેકી તો દે, મારા મનથી મેકી દે, પણ મેન વસ્તુ શું ખબર, અમુક આ વસ્તુ આપણને કહી રહ્યા આમ કોક કર્યું હોય ને કહે ને તો એમ થાય કે ના મારે કીધું તો ખરું. આપણને બીડી કેને ચાલુ કરાવી તો લગભગ તમે તો બધા જાણો કે હું ચા પીતો હતો, 9 મહિના નથી પીધી કઈ.
પણ એના માથે તો આપણે એના જેવા થઈ જાય ને.
મને કે આપણે ન ખપે બીડી, આપણે ન ખપે. મેં કીધું ભાઈ હું દાતા સુધી 12 મહિના ન થાય તો સુધી કોઈ વ્યક્તિને હું માનતો નથી કે મેં વ્યસન મેલ દીધું.
ડીંગલી
12 મહિના ચાય નહીં તો 9 ચા.
બેટા લઈ જા તો નીકુ, બેટા
3 મહિના બાકી.
9 મહિને પીધી આપણે
નીકુ.
હા, તે કઈ તો 12 મહિનાની બોલું 3 મહિના આજ બાકી રહી જાય એના માટે તો પી લીધી છે.
હમ. વચન ચૂક્યા 84 માં જાશો ભગત, એકમાં તો જા.
હવે તો હા મેં
હે
સારા તો નહીં જાય.
હે ના પણ દાવ જ ને હવે તો વચન કેને કહેવાય? લે તમે વચન દીધો કે 12 મહિના નહીં પીઓ.
એ દીકરો દીકરી અહીંયા લીધો.
પેકેટ તોડ્યો
અરે લ્યો વધારો આગળ.
પૂરી વેદન છોકરી.
તમારે કઈ કેવું હે?
ના, હવે પૂરા.
કઈ લ્યો તો કહી દો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ના, હવે કીધા પર.
કઈ એ એમ નહીં, આમાં ફોનમાં કહો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો કહો, Gautam Makwana Benjo એમ બોલો.
ના, હવે પૂરા.
કાંઈ ન કે બીડીઓ પીએ માં શું.
ના, એ આપણે ના ફાવે, આપણે વાપરતા નથી, આપણે શું ફાવે?
એમ નહીં, અમારી ચેનલ બોલો, હું બોલો એમ બોલો. કહો આપણી ચેનલ
બોલો બોલો, વાંધો બોલો.
ના, તમે બોલો એટલે આપણે કમ્પ્લીટ.
આખા ફરતા બધા વિડીયો.
એ લ્યો એમ કહો, આપણી ચેનલ બોલો, આપણી ચેનલ
ના ના, બોલો બોલો, તમે બોલો. કહો કે અમારી ચેનલ કહો તમે તાર. કહો કહો, વિશ્વાસ રાખો.
આપણી ચેનલ
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
<laughs> આયો.